મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ફરી આવી ગયા છે સ્વામિનારાયણના મંદિરે. તો આલી વખતે છીએ અમે અને અમારા નાનજીભાઈ છે, સરપંચના છોકરા. તો આજે આપણે તમને મંદિરમાં આવી ગયા છીએ. તો આ છે અમારે બધી વસ્તુની દુકાન. તો અહીંયા બધી વસ્તુ મળશે. કટલેરી ચા હે તારા બા?
કટલરી. હા, અમારો કાલુ ખાન સૌરાષ્ટ્રથી આવે છે.
આ મેનેજર. તો મેં તમને દુકાન બતાવી દીધી. તો આ બાજુ સાઈડમાં આપણે રમકડાની દુકાનો છે. તો અહીં રમકડા છે. તો અત્યારે વરસાદનું વાતાવરણ છે. તો નાનજીભાઈ, તમે મંદિરે આમાં પડો, એક ફોટો પાડી લો તમારો. આ ગીત વાગે છે, એના હિસાબે આપણે કોપીરાઇટ આવવાની શક્યતા બહુ છે. તો આ ગીત આપણને કોપીરાઇટ અપાઈ દે. તો મિત્રો, અહીં પાણીની પરબ છે.
વિડીયો પકડો.
નાનજીભાઈ અમારા દાબેલીમાં બનાવે છે દાબેલી. તો મંદિરની અંદર જતા જ આવડો મોટો ટોકરો છે અને આવી રીતે મંદિર છે. તો સામે ત્યાં ગણપતિ બાપ્પા છે. તો સામે સ્વિમિંગ પુલ ને એવું બધું કેટલી બધી વસ્તુ છે.
બસ, ખતમ.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. બસ.